હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આપણે આવી ગયા છે વાડી. ગાયોને રોટલી પહેલાં દઈ દેવી, કૂતરાને રોટલી નાખી દેવી, સકલાને ચડ નાખી દેવી ને પછી ગાયું દોઈ લેવી ને ગાયું દોઈને આજ તો પાછું તરત ઘેર જવાનું છે. કેમ?
કાંઈ જવાનું છે?
બાની જવાના છે ખાંભડા, તો પછી ઘેર જવું પડશે. જમના, એ જમના, ઊભી થા. આ ગંગા, ઊભી થા. ગંગા, લે લે, ક્યાં લથડિયું લેશે અત્યારમાં પણ. તો જો જશોદાન લક્ષ્મી તો ઊભી જ ગયું, ગંગા જમના પણ ઊભી થઈ ગયું છે. હવે આપણે ગાયોને રોટલી દઈ દેવી અને કૂતરીને જો અહીંયા બવણે ઘડીક રહેવા દેવી, કારણ કે કૂતરી હજી આવી નથી. હાલે પૂનમ, બેધી તારી નો હોય. લે શક્તિ. ગાયોને રોટલી દેવાઈ ગઈ છે અને બાળ મંદિર ફરજામ છે, તો બહાર કાઢવી અને ગાયું દોઈ લેવી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ ઠેલી કઈ બાજુ ઉપાડી?
સાઈ નાખી દો અહીં.
આ તે નાખજો, હાલો પછી દોઈ ગાયું.
એમાં શું છે, અત્યારમાં સકલી આટા મારે શું તમે કીધું નાખી દો.
હમ
બસ્તા બે કિલો કરે માવા.
હમ એ અહીંથી હમણાં બાજરો લઈ જાય સકલી અને ખવડાવશે એને. જો આમાં બસ અત્યારમાં બોલે તો જો આ સકલી છે ને એ હમણાં બાજરો લઈ આવશે સાસમાં અને પછી અહીંયા બસાને ખવડાવશે. બચ્ચા થોડાક અંદર છે એટલે દેખાતા નથી છે ને.
કેટલા હોશિયાર છે, બોલતા બંધ થઈ ગયા.
જશે.
દીવાબત્તી પણ કાજલ કરે છે. માતાજીના આપણે પૈકી લાગી લેવી.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, બુદ્ધિરૂપેણ સંસ્થિતા, શાંતિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
આપણા પ્રસાદીનું દૂધ પણ આવી ગયું છે, આપણે પી લેવી કા.
હમ ઉય, આ ક્યાં નથી દેખાતું પગમાં? લેતું જ જવાનું છે ને કઈ? હાલું થોડું જવાનું છે. ના ના ભાઈ, તમે લઈ લો.
રોટલી
રોટલી કૂતરી આવી છે, જોવો તો નાખી દો, નકર પછી ગાડામાં અત્યારે રેવાય જો.
આવી હતી.
આવી હતી તો લાવો નાખી દેવી.
હાલ
હાલો આપણે જઈએ છીએ ઘેરે. અને જો ગાયો બધી અત્યારમાં ઊભી છે, બળદી પણ જો સામું જોવે છે. તો જો રોટલી અહીં મૂકી દીધી છે, કારણ કે કૂતરી આવી જ હતી પણ ગાયું દોતા હતા ત્યાં પાછી વે ગઈ છે. તો અત્યારમાં જો દાડમ ઉતારવાના કરી દીધા છે ચાલુ. આ બાજુ છે પણ આમ મોટા થઈ ગયા છે, પણ કાસા લાગે છે થોડાક. હાલો અત્યારે બે લઈ લો, એ દાડમડી પછી આંટો મારજો. તો જો આપણે ઘેરે આવી ગયા છે, સાસ થઈ ગઈ છે, તો હવે આપણે સાસ ઉતારી લેવી. કેટલા વાગ્યા છે?
હે સાતમાં છ મિનિટની વાર છે.
તો હવે છે ને ઓલા બે ભાઈઓને જગાડી આવું, રુદ્રને મંજુને,
હમ
કારણ કે હવે તો દિવસ ઘણો ઉગી ગયો છે, તડકો થઈ ગયો છે, પણ એને જગાડ્યા વિના તો એ જાગે જ નહીં.
હમ એકદમ આમ જો
જો મસ્ત સાસ બની ગઈ છે. જો આપણે સાસ ઉતરીને રેડી થઈ ગઈ છે. હવે આ માખણને છે ને ધોઈ નાખવાનું, એટલે અંદર સાસ ન રહે ને, એટલે કીટું ઓછું થાય. ઓલું પછી ગરમ થાય તો બહુ વાર લાગે, અંદર સાસ રહી ગઈ હોય ને તો. અને આ તરત ગરમ થઈ જાય. તો હવે આપણે માખણ ધોઈને ફ્રીજમાં મૂકી દઈએ. તમે ઓલા બેને જગાડતા હો હવે.
જો અહીંયા બે હુતા છે. તડકો કેટલો થઈ ગયો છે, જાગવાની ખબર પડતી નથી. હે રુદા, મંત્યમ મંત્યમ ઊભો થાય. હે હેઠે જવું તારે? હેઠે પડવું? હાલો રુદાને જગાડો ને હેઠે આવો. હાલ રુદા, કઈ રુદા ઊભો થા. હે રુદા ઊભો થા. તડકો ક્યાં આવ્યો છો? તો દી ઉગી ગયો છે, માથે આવી ગયો છે, તો એ ઊભા નથી થતા. લે એટલે એક તો ઊભો થઈ ગયો છે ને એકને ભાઈ એ બંગાહુ ખાય છે. હાલે ઊભો થા. હે હું હવે થોડા દે હાલ વાડીએ આવવાનું કોને તો ઊભા થાવ. હાલો હાલો, મારે જવું છે હો.
તો આપણે હવે સાસનું કામ પતી ગયું છે ને બે ભાઈ જો રસોડામાં બેસી ગયા છે. રસોડામાં છે નહીં, ભાખરી અને માખણ જો અહીં મૂકીને વૈયા ગયા છે. મંતીમ ક્યાં છો? શું કરો છો? હા, મોટભાઈ જો અત્યારમાં કેરીને દાબામાં બેસી ગયા છે. કા કેમ છું ભાઈ, પાકી છે?
હા, એટલી બાકી.
આખો દી ખોલ્યા જ કરતા હશો ને? હા, જો હવે આ દાબો ખોલી ખોલીને વિખ્યાસ કરે છે.
પાછળ તો બધી
રોજ કેટલી કાઢો છો?
પંદર જેટલી કાઢતા.
હમ, ઘણી ઉપાડી ગયા છો કા?
હમ પારવી પારવી થઈ ગઈ, મણ તો પૂરી થઈ ગઈ છે.
એવું છે? હે ભાઈ, મણ
માણ માણ વધી ગઈ.
મણ પડી છે ને મણ પૂરી કરી દીધી તો એ સારું લ્યો. આખો દિવસ નકરી કેરી જ ખાવાની પણ કા? તો આ બધી કાઢી છે એટલે બપોરે પાછા એમ કે હવે રસ કાઢી જો. અત્યારમાં શીરું કરીને ખાશે, બપોરે રસ કાઢશું, રોંઢે પાછું શીરું કરીને ખાશે નહીં?
હા,
આમ જો આ બે ભાઈઓ અત્યારમાં દાબો વીખીને બેસી ગયા છે.
કેમ ફ્રીજમાં નથી મૂકી દીધી?
ફ્રીજમાં તો કાલ લીધી હતી, રસ કાઢવાનો હતો એટલી ને એને રોંઢે ખાધી હતી અને હતી તમને આપી હતી, સવારમાં કાપી દીધી હતી.
ફ્રીજમાં નથી મૂકી? ના ના, પાછી એને વીછો સરખું કરજો ને પછી પાકશે નહીં બધા.
બધી પાકી જ ગઈ છે, ઓછી જ છે.
એમ તો કાંઈ નહીં, ફ્રીજમાં મૂકી દો.
એટલી બાકી ગઈ.
પાકી ગઈ હોય એમ ફ્રીજમાં જવા દો.
અરે એટલી બાકી ગઈ.
જો રુદ્રભાઈ અત્યારમાં કેરીને ઢગલે બેસી ગયા છે, કારણ કે રુદ્રને કેરી બહુ જ ભાવે નહીં રુદુ?
એવું છે. ફળ નાનું છે ને બહુ ગયું છે હો.
મસ્ત મીઠી જ એટલી છે.
એને એમાં કેસર છે.
હમ, કેચર છે કેચર.
કેસર તો છે જ તે.
મારે કેરી ખાવાની.
હા, તારે કેરી જ ખાવાનું, બીજું કઈ આવે જ નહીં ખાવાનું.
એટલે મેં જાંદુ પી લીધું.
તાન દૂધ પી લીધું.
ઈ બાપુ કીધું તું
શું કીધું?
હું કીધું તું બાપુજીએ?
એ કે કેરીની અંદર બે દિન બે ચાર દિન ખોટો આવે ને કહી દી.
કેરી ખૂટવાનો વાર હોય ક્યાં ફોન કરી દીજે. હા તે સારું, હાલો હવે લઈ.
અને રેવો લેવડાવત કરા.
અમે લેવડાવી નહીં, અમારે કંઈ ખાવી ન હોય. તમારે ખાવી હોય મંડો લેવા, વેવવા મંડો.
રસ પી રીત પીવો હોય ત્યારે જ આવે છે.
રસ પીવો હોય તો એ પણ અમે રસ કાઢીને પીવી ને.
અમુક કોમેન્ટ.
એ રૂડુ, તાર ગાડી ઓલી હાંકવાનું કરો, કેટલો ટાઈમ છે એ પડી છે?
હા, ભાઈને કહું તો શું હેઠે ઉતર ગાળો જ નથી આવતો.
હેઠી ક્યાં માથે અહીંયા જ છે.
પણ અહીંયાથી આમ હેઠે તો ચડે.
બપોર પછી મંત્રી ગાડી ઉતારી દેજે, એ ગાડી હાંકવી જ પડશે ઘર થોડીક તો હાંકો. હાવ હાંકવાનું બંધ કર્યું.
નકર બેટરી પૂરી થઈ જાય.
પૂરી ન થઈ જાય એમ ફૂલ કરેલી છે
ઈ બેટરી નહીં, ઓલી અંદરની ઓલી મોટી જે બેટરી આવે ને સીટની હેઠે.
તો. હમ હા તે એને કાંઈ એવું લાગે તો વાળી ગયા આવું ને મરાઈ આવું મોટી ગાડીમાં.
હા, અત્યારે આવી.
હમ
તો જો કાંઈ વાસણ હાથમાં ન હોય, ઘરેથી શેવડો ને લીંબુ લઈ આવ્યા હતા. અહીંયા મરચું ને મીઠું ની તો હોય જ તે, કાંદા પડ્યા હતા, કાંઈ ન મળ્યું તે જો પવાલું ગાય દોવાનું લઈ લીધું છે અને એમાં શેવડો નાખી અને અંદર લીંબુ ને મીઠું ને ચટણી ને બધું નાખી અને હવે જો ખાવાની પણ ચાલુ કરી દીધી છે. ભૂખ તો એટલી લાગી ગઈ છે ને એને કે કોઈને સામું જોવાનો ટાઈમ નથી.
હાલ ને ખાવું હોય તો.
લાઈક ને.
જો
લે ના મૂક ને.
હમ
મીડસ દાબડવા, જો એટલી બધી ભૂખ લાગી છે.
વાતું કઈ ને આમ બે જા
હા,
કઈ
આમ જો એટલે મોઢામાં હમાતી નથી
નાખવાનું.
પછી નાખું છું.
અમુક અમુક ને તો આમ જો સાઈડમાં જાણે આમ કેમ રોટલી ને બટકા ચડાવ્યા હોય એમ ચડાવે.
પવાલામ બનાવી નાખી.
હા, એ તમારે તો ગમે એ હાથમાં આવી લઈ લેવાનું, રસોડામાં વાસણ લેવા જવાનો ટાઈમ ન હોય ને, નકર તો તપેલી ને તપેલા ને જે જોઈએ બધું હોય.
હમ
પણ એમ
આમ કીધું તો આ લાવ્યો નહીં.
આ પવાલું અહીંયા પડ્યું હતું ને એટલે એને એમ કે આપણે આઘું લેવા જવું નહીં, લઈને બેસી ગયા છે ને કરી દીધું ખાવાનું ચાલુ ત્રણેય.
મને હાલો ભેળ ખાવા. હમ.
આપણે જો ગાયો દોઈને નીણ નખાઈ ગઈ છે ને અહીંયા જો આ બે કેવા તોફાન કરે છે બેઠા બેઠા છે ને. ઘેર નથી જવાનું,
હા,
તમને મૂકીને જવાનું.
મને મૂકીને જવાની તે તો તમે તાર વૈયા જાવ જાવ.
નહીં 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 નહીં
હે, એક આ પાડે એક ના પાડે, કોણ લઈ જવાનું છે?
મારે
હું કહું ને એમ થાય, બરોબર છે? હું મોટો થાય તો.
હું નાના નાના તે હું એમ થાય.
એ વાત હશે રુદાની. અત્યારે ભાઈ તારું નહીં હાલે, આ મૂકીને જવામાં તારું ન જ હાલે. જોઈ લે સાયકલ હાકે છે ને ઈંડોળા ઉપર બેઠા બેઠા.
લે લે લે.
તો હવે આપણે જવાનું છે ઘરે. તો આજનો વ્લોગ આ સાથે જ પૂરો કરીએ છીએ અને જો વિડીયો પસંદ આવે તો
લાઈક કરજો, શેર કરો અને અમારા વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.